જસદણમાં આવા આવારા તત્વોએ આતંક મચાવ્યો હતો. ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં પેટ્રોલ છાંટી અને તમામ વસ્તુઓ બાળી નાખી મોટું નુકસાન કર્યું. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ શહેરમાં આવારા તત્વોએ ભારે આતંક મચાવ્યો હતો. જસદણના ગોકુલ ચોક વિસ્તારની આ ઘટના ઘટવા પામી હતી. ઇલેક્ટ્રિક સામાન વેચતા વેપારીના ઘર પર ચાર શખ્સોએ આતંક મચાવ્યો હતો. આવારા તત્વોએ પેટ્રોલ છાંટી દુકાન સળગાવી દીધી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દુકાનના માલિકે જસદણ પોલીસમાં ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જસદણ પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. કોઈ અંગત અદાવતના કારણોસર આવું બધું થયું હોય તેવું માનવામાં આવી રહ્યું છે, પરંતુ ચાર શખ્સોએ રીતસર આતંક મચાવી અને ઇલેક્ટ્રિકનો માલ સામાન સળગાવી નાખ્યો હતો. મોટી રકમનું નુકસાન થયાનું જાણવા મળ્યું છે.